સુરત ખરેખર રામમય બની જવા પામ્યું હતું, ત્યારે પાલ લેક ગાર્ડન પાસે આવેલા સાંઈ રચના સોસાયટીમાં પણ ઠેર ઠેર રંગોળી બહેનો દ્વારા કરવામાં આવી હતી. લાઇટિંગ સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું, જેને દિવાળી હોય તેવો માહોલ લાગતો હતો. માત્ર અયોધ્યામાં જ નહીં પરંતુ સુરત સહિત રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર આજે પવિત્ર ભગવાન શ્રી જે રામચંદ્રજી છે તેની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની અત્યારે ઉજવણી થઈ રહી છે. ત્યારે આપણે અડાજણ પાલ વિસ્તારમાં આવેલા શાંતિસાગર રો હાઉસ સોસાયટીની અંદર છીએ. અહીંયા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, સાથે ઘરોમાં પણ દિવાળી જેવો માહોલ છે. આવો દિવાળીમાં કદાચ પણ નથી હોતો તેવો માહોલ છે, ચારો તરફ રંગોળી છે. આવો આપણે મળીએ અહીંયા જે ઉપસ્થિત થયા છે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
નમસ ડિમ્પલ લોટવાલા.
હા ડિમ્પલજી, શું કહેવા માંગો છો?
આજે રામ જન્મ મહોત્સવ નિમિત્તે સવારથી અમારી ગલીમાં આખી ગલી પહેલાં તો ચોખ્ખી કરાઈ, ત્યાર પછી રંગોળી પુરાઈ, ફૂલોની રંગોળી પુરાઈ અને એટલો ઉત્સાહ છે અમારે ત્યાં. દરેકે દરેક તહેવાર સારામાં સારી રીતે ઉજવાય છે. દિવાળી પણ, પણ દિવાળી કરતાં પણ કંઈક વધારે આજે આપણી પાસે ઉજવણી થઈ રહી છે. તો thank you, thank you all and love you.
બીજા પણ બહેનો જ્યાં ઉપસ્થિત છે. જી આપનું નામ?
મારું નામ સવિતા ગાયકવાડ છે અને હું આ શાંતિસાગર સેકન્ડ ગલીમાં રહું છું.
હા
આજે દિવાળીના, હમણાં ડિમ્પલબેને કહ્યું કે દિવાળી કરતાં પણ વધારે સરસ માહોલ છે અહીંયા, અને જે અહીંયા માહોલ છે, અમારી બહેનો પણ બહુ જ એક્ટિવ છે. અને આજે અહીંયા જે અમારું ભોજન સમારંભ રાખ્યું છે મિસ્ટર પુનિત લોટવાલા અને ડિમ્પલબેન લોટવાલા તરફથી, એટલે અમારે અહીંયા બહુ જ અમે એન્જોય કરીએ છીએ. ધન્યવાદ.
હા જી આપનું નામ?
હલો, હું શોભનાબેન. અમે શાંતિસાગરમાં રહીએ છીએ અને જાણે એવો માહોલ લાગે છે અમારી શેરીમાં કે જાણે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં જાણે અમે ત્યાં અયોધ્યા પહોંચી ગયા હોય એવી અમારી શેરીનો માહોલ છે. અને અમારી બધી બહેનોએ આજે એટલી સરસ રીતે રંગોળી પૂરી છે કે જાણે અયોધ્યામાં અમે બેઠા હોય ને અયોધ્યામાં સાચે રામ રામલલ્લાના દર્શન કરતા હોય એવું અમને લાગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધી બહેનોને.
હા જી નીતા, કહેવા માંગો છો?
જય શ્રી રામ.
હા,
આજે અમારી ગલીમાં દિવાળી કરતાં બી એવું વધારે આમ ઉત્સાહનો માહોલ લાગે છે. સવારથી બહેનો આમ રંગોળીમાં, બસ આપણે રંગોળી આખી ગલીમાં રંગોળી કરી અમે લોકોએ, અને અમારા બહેનોમાં એટલો ઉત્સાહ છે ને કે કહેવાય જ નહીં. અને અમારી ગલીમાં સંપ બી એટલો સરસ, એટલે જરાક આજે બહુ જ મજા આવે છે કે જાણે દિવાળી, રામલલ્લાની દિવાળી જાણે રોજની રોજ થતી હોય એવું આપણે માહોલ તૈયાર કર્યું છે.
એટલે ફક્ત આજના દિવસે જય શ્રી રામ કરશો કે પછી રોજે રોજ?
ના ના, રોજે રોજ જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
અને જય સ્વામિનારાયણ. મિત્રો, આ છે શાંતિ સાગર રો હાઉસમાં ખરેખર શાંતિ છે. કહે છે કે અયોધ્યા અહીંયા હોય એના જેવો માહોલ છે. ફક્ત દિવાળી નહીં પરંતુ નવરાત્રિ પણ એ લોકો આવી રીતે જ ઉજવે છે. ચીટન પર નીચે માટેનું પ્રકાશવાળા કે વિજય મકવાણા સાથે પાલ અડાજણ, સુરત.
જય શ્રી રામ.